નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે ઊભા છીએ દમણીઝાંપા બ્રિજ નીચે. પારડી નગરની અંદર આવતો દમણી ઝાપાનો બ્રિજ છે, એની નીચે આપણે ઊભા છીએ. અહીંયા કેટલાય સમયથી ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ટ્રાફિકના જવાનો અહીંયા હોય છે, મહિલા જવાનો અહીંયા ઊભા હોય છે, કર્મચારીઓ જે લોકો ટ્રાફિકને નિયંત્રણમાં લાવવાનો પ્રયત્ન કરે છે. વિઝ્યુઅલ્સમાં આપ જોશો જ કે મોટા વાહનો જે રીતે અંદર આવજા કરે છે તેના લીધે તેની અહીંયા ટ્રાફિકનું સર્જન થાય છે. આ જ બાબતે આપણને એક જાગૃત નાગરિક તરીકે મિતાંગભાઈ ભરતિયા રજૂઆત કરી હતી. ત્યારબાદ આપણે અહીંયા આવીને પરિસ્થિતિ જોઈ તો પરિસ્થિતિ એ જ છે કે મોટા વાહનો જે અહીંયા આવે છે તેના લીધે થઈને અહીંયા ટ્રાફિકનું સર્જન થાય છે. મિતાંગભાઈ સાથે વાત કરીશું. મિતાંગભાઈ, આભાર, તમે અમને માહિતી આપી. શું પરિસ્થિતિનું અહીંયા આપ જોવો છો લગાતાર બનવાનું? આપની અહીંયા દુકાન છે ઓમ મોબાઈલ અને આખો દિવસ આપ અહીંયા જ રહો છો. કઈ રીતની આ પરિસ્થિતિનું સર્જન થાય છે અને તમારા મુજબ આનો નિકાલ શું?
રોજને રોજની દ્રશ્ય જોવામાં આવે છે તો એમાં એવું છે કે વાપી તરફથી જે મોટા વાહનો જે આવે છે, જે યુટર્ન મારવા માટે પાછા વાપી તરફ જવું હોય તો એને દમણીઝાંપા નીચેથી જવા દેવામાં આવતા નથી, જેને કારણે અહીંયાની જે જીઆરડીની જે મહિલાઓ છે એ લોકો સાથે, એ લોકો જોડે દરરોજ ને દરરોજ દર 5, 10, 15 મિનિટે દરેક ડ્રાઈવરો સાથે જીવાજોડી કરવાની અને તે છતાં બી એ ટ્રાફિક, એ ગાડી જે સીધી અહીંયાથી એ લોકો અગાડી વધારવા માંગે છે તે ચાર રસ્તાથી યુટર્ન મારવાની વાતો કરે છે. હવે એ ટ્રાફિક અહીંયા નહીં થવાનો તો ચાર રસ્તા પર થવાનો, બરાબર છે. જે અહીંયા પરિયા રોડ ઉપર જે ઇન્ડસ્ટ્રી આવી છે, જેમ કે આ વિટ્રાન્સ છે જે સ્મશાનની બાજુમાં છે, એ વિટ્રાન્સની પર કોઈ પણ ગાડીઓ surat તરફ જવું હોય તો એમને દમણીઝાંપા ઓવરબ્રિજ નીચેથી થઈને ત્યાં જવા દેવામાં આવતી નથી અને એ સીધી નાટકણની તરફ ધકેલવામાં આવે છે જીઆરડીઓ તરફથી. અને એ ત્યાં નાટકણની હોસ્પિટલ આવેલી છે, તે તરફ જવાથી બસ સ્ટેન્ડ પણ આવેલું છે અને તે તરફ તમારું ટ્રાફિક ત્યાં ઊભું થઈ શકે છે. તો એ ટ્રકો અહીંયાથી પણ ના આવે અને એ ખડકીથી ઓવરબ્રિજના નીચેથી યુટર્ન મારી શકે એ રીતના માટે, એના માટે ત્યાં પણ જીઆરડી જવાન આપણે પરિયા રોડ પાસે પણ મૂકેલા છે. પણ એ ટ્રક જ્યારે ત્યાં હાજર ના હોય જીઆરડી જવાનો, ત્યારે એ ટ્રકો આ બાજુ આવે છે. તો એ ટ્રકના મોટા વાહનના અવર જવર ના થાય અને એ નીચે ના આવે એના માટે અહીંયા ગડરની ચેનલ લગાવવા આવે તો આ ટ્રાફિકનું નિરાકરણ આવી શકે છે. અને રોજને રોજની ટ્રાફિકની મહિલાઓ જે આપણે અહીંયા જે સેવાઓ બજાવી રહી છે એ લોકોને થોડું આસાની થઈ જાય એમ, એના માટે આપણે એક રજૂઆત કરી હતી.
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, ટ્રાફિકના કર્મચારીઓ અહીંયા પોતાની ફરજ નિભાવવાનો પ્રયત્ન કરતા હોય, સાથે જે ચેનલની જેમ અમિતભાઈએ વાત કરી કે એ જે તે તંત્રનો અધિકાર છે, જે તે તંત્રની જવાબદારી છે, એ લોકો પોતાની ફરજ તો અહીંયા નિભાવી રહ્યા છે. જેમ એમણે કીધું, મહિલા કર્મચારીઓ સાથે જે જીભાજોડી વગેરે થાય છે, જ્યારે એ લોકો પહોંચી શકે છે ત્યારે તો એ લોકો એ લોકોનો પક્ષ મૂકે છે, પરંતુ આ 12 કલાક એક કર્મચારી નોકરી કરતી હોય, એ 12 કલાકમાં કઈ કેટલા એટલા માથાભારે લોકો એમને ભટકાતા હશે.
તો માટે આ જે જગ્યા છે જ્યાં પરિસ્થિતિનું સર્જન વારંવાર થાય છે, તેના માટે તંત્ર કંઈક એવું નિરાકરણ લાવે કે સદંતર માટે થઈને આ પરિસ્થિતિમાંથી જે લોકોએ હાલાકી ભોગવવી પડે છે, સાથે જ સરકારી તંત્રના જે કર્મચારીઓએ અવારનવાર ભોગવવું પડે છે, તેમાંથી પણ છુટકારો મળે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.